આ સો લીટરનું ડ્રમ લીધું છે આપણે. હલો મિત્રો, રામ રામ બધાને, સ્વાગત છે આપણે એક નવા બ્લોગ વીડિયો મળી ગયા. કારણ ગાડી લઈને ઉપડી ગયા અહીં લાલપર બાજુ, કેમ કે આપણે કનેક્શન બનાવવાનું છે દવા છાંટવાનું
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એની ટ્રેક્ટરમાં. હાલો, ગાડી ઉપર લીધી છે, નીકળી જાય એક લાલપર બાજુ. હાલો, જવા દઈએ. હાલો મિત્રો, આપણે પૂગી ગયા હે લાલપર. જયરી લાલપરની નદી એ ભરામી એવી જઈ છે, આપણે ત્યાં જ ખાલી વરસાદ નથી થયો હે. તો હાલો, અટાણે આપણે લાલપર પૂગવા આવ્યા હે ઓલમોસ્ટ. તો હાલો, લાલપરથી હમાન બધો લઈ અને ડાયરેક્ટ આપણે ઘરે જ મળીશું, કેમ કે આપણે લાલપર તો એવો કે ખાસ એવો વીડિયો બનાવવાના નથી. તો હાલો, ડાયરેક્ટ મળી ઘરે. અને જો અટાણે તમે અહીંનું વ્યૂ. મિત્રો, આપણે પૂગી ગયા અહીં અટાણે આપણે ઘરે ઘરે પૂગી ગયા અહીં. અને જઈ રહ્યો આ બધો આપણે સામાન લઈ આવ્યા અહીં, જોઈ લ્યો. એક એક કરીને તમને સામાન દેખાડી. આ જઈ રહી, પહેલે તો આપણે આ નળી લીધી છે. આ નળી મિની ટ્રેક્ટરમાં આપણે ચારે કોરા ફેરવવા, નોઝલું બધું ફિટ કરવા.
क्या सोच है रे तेरी।
તે પછી લીધું હે સો લીટરનું ડ્રમ. આ આખે આખું ડ્રમ જ્યારે થોડોક એંગલમાં દેખાડો ને તો વધારે સારું લાગે. થોડો થોડો જર્જરી આવી એને ઇગ્નોર મારજો. જઈ રહ્યો, આ સો લીટરનું ડ્રમ લીધું છે આપણે, જોઈ લ્યો. આ રીતનું કંઈક અહીંયા હે ઇન્ફોર્મેશન, એને મૂકો તલ લેવા ગઈ. તો આ ડ્રમ આપણે પાછળ થાય ફિટ ખપીની જગ્યાએ, જઈ રહીએ અહીંયા અહીંયા ફિટ થાય. અને તે પછી આ આપણો પંપ, આ પંપ આપણે એક મિની ટ્રેક્ટર બનાવ્યું હતું, એમાંથી નીકળ્યો હતો. તો એમાં આપણે નનકી ફૂલી ચડાવી દીધી છે, એટલે કે આનું પ્રેશર વધી જાય, આ નળીમાંથી ડાયરેક્ટ પ્રેશર દઈ શકે. અને તે પછી હે આમાં નોજલું અને વાઇસર, જોઈ લઈએ, જોઈ લ્યો, કંઈક આ રીતના વાઇસરને નોજલું છે, જોઈ શકો છો. અને આની માલિક પર છે બધા કનેક્શન, જોઈ લ્યો અહીંયા કે આ હે થ્રી નિપલ, એવા બધા અલગ અલગ પ્રકારના કનેક્શન છે. બધું તમને દેખાડી. આ નળી, આ કેલ્બો ને આ, અને હજી એક ચીજ હતી અહીં પડી છે, જોઈ લીજો. આ પાઇપ, આ પાઇપ આપણો ફિટ થાય ઉમાં કાપી કૂટાઈ અને આ પાછળ ફિટ થાય પાટલાની જગ્યાએ મિની ટ્રેક્ટરમાં, જોઈ લ્યો. આ રીતનું કંઈક પાઇપ છે, આ રીતનું કંઈક ઇન્ફોર્મેશન છે. તો હાલો, આને બધાને મૂકી દઉં આગળ. અને મિત્રો, આનો બધાનો ખર્ચો કેટલો થયો હોય એ આપણે આખા આખા ટ્રેક્ટરને આપણે બની જાય ને ત્યારે એકદમ દવા છાંટવાનું, તો હું તમને બધાને કહી કે આનો ખર્ચો ટોટલ કેટલો થયો છે અમારે. તે પછી તમે કરી શકો તમારે જો દવા છાંટવાની હોય તો. કિસાન મિત્રો છે એને બધાને જરૂર પડતી છે, પણ તોય છતાંય તમને બધાને દેખાડી દઉં હું. આ રીતનું કંઈક હતું. અને આ વીડિયો હું લગભગ કાલે જ નાખી દઈશ, તો આ વિડીયોને શેર કરજો અને લાઈક કરજો. અને હાલો, મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ.